હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટના Healthy pizza. તો તેના માટેની આપણે સામગ્રી જોઈ લઈએ. એક મોટો બાઉલ આપણે ઘઉંનો લોટ લીધો છે. 3થી 4 મોટી ચમચી આપણે દહીં લીધેલું છે. પીઝા સોસ બનાવવા માટે 3 મોટી સાઇઝના ટોમેટો લીધા છે. ચીલી ફ્લેક્સ લીધી છે અને 2 ચમચી આપણે લસણની પેસ્ટ લીધેલી છે. પીઝાનું ટોપિંગ બનાવવા માટે આપણે ટોમેટો લીધા છે કટ કરેલા, ઝીણા સમારેલા કાંદા છે, એક બાઉલ પનીરના ટુકડા છે, ચીઝ લીધેલું છે, એક બાઉલ મોટી સાઇઝમાં કટ કરેલા કાંદા છે, કેપ્સિકમ અને એક બાઉલ મકાઈ. તો ચાલો સૌથી પહેલાં આપણે લોટ બાંધી દઈએ pizza base બનાવવા માટે. એક બાઉલ આપણે જે ઘઉંનો લોટ લીધો હતો એ છે, તેમાં આપણે 3થી 4 મોટી ચમચી દહીં એડ કરીશું. હવે આપણે એક નાની ચમચી નમક એડ કરીએ, એક ચમચી આપણે ખાંડ એડ કરીશું, અડધી ચમચી આપણે બેકિંગ પાવડર લીધો છે અને બધી જ વસ્તુને સારી રીતે લોટમાં મિક્સ કરી દઈએ. લોટમાં સરસ રીતે હવે મિક્સ થઈ ગઈ છે બધી વસ્તુ. તો થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને આપણે લોટ બાંધીએ. લોટ એકદમ નરમ બાંધવાનો છે. તો આપણો લોટ બંધાઈને રેડી છે. ઉપરથી આપણે 2થી 3 ચમચી તેલ લઈએ. લોટને સરખી રીતે મસળી લઈએ.
તો ચાલો, આપણે pizza base માટેનો લોટ રેડી છે. તેને 30થી 40 મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈએ. તો આપણે પીઝા સોસ બનાવવા માટે સૌથી પહેલાં તો ટામેટાને બાફી લઈશું. એક ગ્લાસ પાણી એડ કરીને એક વિસલ થાય ત્યાં સુધી આપણે બાફવાના છે. હવે એક પેનમાં 2 ચમચી તેલ ગરમ કરવા માટે મૂકીએ. તેમાં આપણે લસણની પેસ્ટ એડ કરીએ. લસણની પેસ્ટ થોડી સંતળાય પછી તેમાં આપણે ઝીણા સમારેલા કાંદા એડ કરવાના છે. એક બાઉલ આપણે ઝીણા સમારેલા કાંદા એડ કરીશું. કાંદાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે થવા દેવાના છે. સ્વાદ અનુસાર નમક એડ કરીશું. આપણે જે ટામેટાં બાફેલા હતા તેની છાલ કાઢીને આપણે એની પ્યોરી બનાવી લીધેલી છે. તો હવે આપણે ટામેટાની પ્યુરી એડ કરીશું અને હવે સરખી રીતે મિક્સ કરી લઈએ. એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી આપણે ખાંડ એડ કરીશું. એક નાની ચમચી આપણે મરી પાવડર એડ કરીશું અને એક ચમચી ચીલી ફ્લેક્સ લઈશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. એક ચમચી આપણે ટોમેટો કેચઅપ એડ કરીશું. હવે તેને આપણે 5થી 7 મિનિટ ઉકાળીશું. તો આપણો પીઝા સોસ હવે રેડી છે. હવે આપણે pizza base બનાવી લઈએ. આવી રીતના એક લુવો બનાવવાનો છે અને પાટલી પર આપણે થોડો કોરો લોટ વેરી દઈએ અને હવે એકદમ હળવા હાથે આપણે વણવાના છે. પીઝા બેઝને આપણે એકદમ પાતળા નથી વણવાના, થોડી થિકનેસ રાખવાની છે. તમે જોઈ શકો છો આ પ્રમાણેની થિકનેસ રાખી છે. તો હવે એક ચપ્પુની મદદથી આપણે pizza base પર કટ લગાવી લઈએ. આ કટ લગાવવાથી તે ફૂલતા નથી. અને હવે એક નોનસ્ટિક પેનમાં લઈએ.
એક સાઈડથી થોડું શેકાઈ જાય પછી આપણે બટર લગાવી દઈશું અને હવે પલટાવી લઈએ. તમે જોઈ શકો છો કે સરસ રીતે શેકાઈ ગયા છે. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે. ફરીવાર પલટાવી લઈએ અને હવે આપણે આ સાઈડ પર પીઝા સોસ લગાવી લઈએ. આ પીઝા આપણે ઘઉંના લોટમાંથી બનાવેલા છે, તો તેથી તે એકદમ healthy pizza બને છે. હવે આપણે ચીઝ લગાવી લઈશું. હવે આપણે જે કાંદા કટ કરેલા તે ગોઠવીએ. તમે નાના ટુકડા પણ લઈ શકો છો. કેપ્સિકમ લઈએ હવે આપણે. તમે જોઈ શકો છો કે પીઝા એકદમ કલરફુલ લાગે છે. હવે પનીરના ટુકડા લઈશું. ઝીણા કટ કરેલા ટોમેટો છે તે પણ લઈએ આપણે. આ પીઝા એકદમ ટેસ્ટી બને છે, તો તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. થોડી મકાઈ લઈએ, ચીઝ એડ કરીશું પીઝા પર આપણે. ઉપરથી આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું. હવે એક ઢાંકણ ઢાંકી દઈએ કે જેથી આપણું ચીઝ મેલ્ટ થઈ જાય. હવે 7 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ચીઝ એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગયું છે અને આપણો પીઝા પણ એકદમ માઉથ વોટરિંગ દેખાઈ રહ્યો છે. તો હવે પીઝાને આપણે સર્વ કરીએ. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching our video.